સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાયો આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ. નર્મદા જિલ્લાના સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે જળસંપત્તિ અને પાણી પુરવઠા રાજ્યકક્ષાના મંત્રી શ્રી ઈશ્વરસિંહ પટેલના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2026 યોજાયો હતો, જેનું આયોજન ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ, નર્મદા જિલ્લા વહીવટીતંત્ર તેમજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું, જેને રાજ્યકક્ષાના મંત્રીશ્રી સહિત ઉપસ્થિત મહાનુભાવોએ ફુગ્ગા ઉડાવીને પતંગ મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો. સરદારના સાનિધ્યમાં રેવાના તીરે નર્મદા ડેમ વ્યૂ પોઈન્ટ 1 ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2026ની શાનદાર ઉજવણીમાં દેશ વિદેશથી પધારેલા પતંગબાજોને કંકુ તિલક કરીને આવકાર્યા હતા. એકતાનગર Statue of Unity Dam View Point પાસે આજરોજ આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરભાઈ પટેલ સાથે નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ગુજરાત સહિત અલગ અલગ રાજ્ય તથા દેશ વિદેશના પતંગબાજોએ ભાગ લીધો હતો. એકતાનગરની સ્થાનિક પબ્લિક પણ આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચ્યા હતા. નાયબ પોલીસ અધિક્ષક કેવડિયાના અધ્યક્ષ સ્થાને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ઉત્તરાયણનો માહોલ જામ્યો હતો. રિપોર્ટર હુમેદ સૈયદ સાથે GUJARAT ADBHUT NEWS Gujarati.
Ready sir, ready.
Narmada જિલ્લાના એકતાનગર કેવડિયા ખાતે આજે અહીંયા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ઓપનિંગ થઈ રહ્યું છે, ત્યારે આજે અહીંયા મારા ધારાસભ્ય બેન શ્રી ડૉક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી નીલભાઈ, મારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ, અનેક મહાનુભાવોની હાજરીમાં આજે અહીંયા મહોત્સવનું ઓપનિંગ થયું છે. ત્યારે આજે અહીંયા 13 જેટલા દેશોમાંથી 34 જેટલા મહાનુભાવો, સાથે સાથે પંજાબ, મહારાષ્ટ્ર અને કર્ણાટકમાંથી પણ મહાનુભાવો પધારીને આજે 34 જેટલા મહાનુભાવોની હાજરીમાં આજે અહીંયા પતંગ મહોત્સવ થઈ રહ્યો છે. ત્યારે જે રીતે સાબરમતી રિવરફ્રન્ટની વાત કરીએ, ત્યાં 1989ની અંદર ગુજરાત સરકાર દ્વારા આ પતંગ મહોત્સવનું આયોજન આજે પણ થઈ રહ્યું છે. ત્યાં સાબરમતીના રિવરફ્રન્ટ ઉપર, સુરતની અંદર તાપીના કિનારે, ધોરડોની અંદર, સફેદ રણની અંદર અને મોઢેરા વડનગરની અંદર પણ ઐતિહાસિક સ્થળોએ આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. સાથે સાથે સમગ્ર શહેરો અને સમગ્ર ગામડાઓની અંદર 8મી જાન્યુઆરીથી 15 જાન્યુઆરી સુધી આ પતંગ મહોત્સવ થઈ રહ્યો છે. ત્યારે જે રીતે લોકો પણ અનેક પતંગબાજો પણ આનંદ માણી રહ્યા છે, આકાશની અંદર પણ રંગબેરંગી ગુલાબી આકાશ બની રહેવાનું છે, ત્યારે તમામ લોકોને આ શુભેચ્છાઓ પાઠવું છું. પતંગ મહોત્સવની તમામ ખૂબ શુભેચ્છાઓ.
આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો.